ભગવાનમાં જય મેલડીમાં. જો કે આજે ચૈતર મહિનાની રામનવમ છે, તો ઉત્સવ અમે ઉજવો છે. તો આજની અમે હા, માતાજીની નોમ છે તો ઉત્સવ અમે ઉજવો છે.
માતાજીને અમારી નોમે છે.
તો જો અમે બનાવ્યું છે બુટ ભવાની માની પ્રસાદીમાં.
બુટ ભવાની.
જો આ દમાલું લસણિયા બટેકા કહેવાય ને, આ લસણિયા બટેકા બનાવ્યા. આ સરગવાની કઢી પણ બનાવી છે. આ હરગવાની કઢી બનાવી, ખુશીન પપ્પાને બહુ વાલી છે ને તે.
આભાર.
આ ભાત બનાવ્યા અને આ પ્રસાદી લાવ્યા છે અમારા રામ લાવ્યા છે, મઠ્ઠો લાવ્યા.
મઠ્ઠો.
અને આ છે છાશ બરફ નાખીને બનાવી. અને આમાં રોટલી ને રોટલા પણ છે. ખૂબ આ ખુશીબેનની છે જમેલી રોટલી. આ બે રોટલા બનાવ્યા અને આ રોટલી પણ બનાવી બધી ગરમ ગરમ. તો એ બિચારા લેવા ગયા હતા, એ કે પ્રસાદી ધરાવી તો કે જરાક લઈ આવી કે, તો લેવા માટે ગયા હતા. તો હવે જમવા આપી દેવું ખુશીબેનને અને એના પપ્પાને. અને ઘડીકમાં તો ઓલા કે ચૈતર મહિનો વયો ગયો, અડધો પૂરો થઈ જાય. આ તેમ કાઢો ને
આમાં નાખી દે ને તો
પડખે જ તે નાખી દો, વાટક્યામાં કાઢવા દો ને. મસ્ત લઈ આવ્યો છે, સરસ છે.
ખુશીને પેલા
પેલા ખુશીબેનને આપી દઉં, એમ કરવું છે.
લેજે, પાછી શરદી છે.
હે, ખુશીબેનને દેવાનો.
નાખી દે, નાખી દે.
ખુશીબેને શું કે પેલા તો ભોજન જમી જ લીધું છે, બટેકા લસણિયા અને રોટલી ખાઈ લીધી છે બેન ભાઈએ.
એ રોટલી ને હારે ખાવાનો.
એવું છે. હાલે બેટા.
પછી
આમાં બેસા બેન.
દવાખાના.
હાલે, હા, તને ફાવે એટલી લેવો રોટલી. હા, લઈ લે. તો બેન ભાઈએ તો રોટલી ને લસણિયા બટેટાનું શાક ને તો ખાઈ લીધું. પણ અત્યારે મઠ્ઠો લાવ્યા છે. શ્રીખંડ કહેવાય કે મનોજ મઠ્ઠો કહેવાય એને?
શીખવાનું.
હા, તો લાવ્યા છે તો હારવાર પ્રસાદ જમે છે એવું છે. બેન બા ખા ને બેટા, એમ નામ નહીં તાર પપ્પા ખાવા દે મઠ્ઠો કાંઈ. શ્રીખંડ નહીં ખાવા દે.
એમને નહીં ખાવાનું, રોટલી હારે જ ખાવાનું.
એમ નામ નહીં જમવા દે, રોટલીને હાથે ખાય નકર કપ થઈ જાય. તો કે પ્રસાદી છે એટલે ન કાંઈ ખાય.
હરગવો છે ને, તું ખાને હરગવો થોડો.
હા, તે હું ખાઈ લ્યો ને, પણ મેં કીધું તમને ફાવે એટલે વધારે ઉમેર્યો એમાં. લ્યો બસ, લ્યો હવે તમને મઠ્ઠો આપી દઉં. કેટલો બધો બિશાલ લઈ એમ જો તો ખરા, ટાઈમ નથી રાખતા હો ખાવા બાબતે કોઈ દી. અને માણસના ઘરે તો અમુકના ઘરે આમ ગણતરી રાખે.
આપણા ઘરે એમ કે મનોજ ગણતરી રાખે.
નહીં, આપણા ઘરે તો આપણા ઘરે તો કોમેન્ટમાં એમ કે કે તપેલા ભરી ભરીને રાંધે એમ કે. તમે એમ તો કયો, વિચાર કરો, એમ કે ઘરમાં ભલે બિચારાને કોઈ દી ઓલું નથી આ રે છે ને, હું લઈ લઉં છું ને.
તું લઈ લે એમ થાળી લઈ જા તારી મામા.
મને તો કાલનો રોટલો ખાવાની ડાહ હતી, તો આજ તો મેં રોટલો બનાવી જ નાખ્યો. કાલ રાત્રે ખાવો તો જમવો તો પણ ન જમાણું, પછી રોટલી વધારે બની ગઈ હતી તો પછી બંધ રાખી દીધું એવું હતું. અને કઈ ભૂલાઈ નથી જાતું ને હજી કઈ? હે બેન, જયભાઈ નો હાલો કાઢી તો નાખી, નકર જયભાઈ કે અમારું તો કઈ ગણતા જ નથી. અમે ઓલા કે વિડીયો બનાવવામાં રહી તો કે અમારી તો થાળી પીરસી નહીં. જયભાઈ કેટલો નાખું?
બસ.
પણ રોટલી યાર ખાવાનો હો, નકર પપ્પા ખીજા હે.
ચમચી છે.
હા, લાડ બધી સમસ્યા છે તે ને લ્યો ને. એટલે આ ઉનાળો ઘડીકમાં એટલે કેમ પૂરો થઈ જાય, વાદળા ને એવું થઈ ગયું છે બધું.
વેકેશન પડી છે, મારું વેકેશન પડી છે.
હારો લઈ આવે, ક્યાંથી લઈ આવેલા?
મસ્ત છે.
ત્યાં કીધું ચિકન તો ખાવો છે, મટન ન આવે.
ખાવો છે રામનવમી દી ખાવી. આપણે ભાવનગરમાં તો મહત્વ જ છે. શિવરાજ હોય તો સકરિયા બનાવે, પછી શરદ પૂનમ હોય તો ઊંધિયું પૂરી કરે, પછી આવી રામનવમી આવે તો મઠણ શ્રીખંડ, એવો અમારે ભાવનગરનો તહેવાર રજવાડું કહેવાય ને, એટલે એવું એવું ઉજવે. પણ સુરતમાં
જો કે અમે બેનને ફોન કીધું તો પણ ન પધાર્યા.
બેનને ને એને કીધું હતું, પણ બેનને રાતે કીધું હતું, પણ એમાં હું ખુશીને પપ્પા હોઈ ગયા હતા, રીંગું વાગતી છે ને હું રસોઈ બનાવતી, મને કઈ ખબર નહીં વાઇબ્રેટરમાં છે. પછી એ પપ્પાએ જોયો તો કે રાતે કીધું કે વૈયાય બેન, પછી કે ના ના, કે હવે અમે બાર બીજે કંઈક નીકળી છીએ, એના કંઈક જાતા છે ફરવા બરવા એવું હતું ને કંઈક એને કામમાં છે એ.
સવારમાં ફોન કર્યો બેનને, મકાન ફેરવવાનું.
તો અત્યારે તે ખુશી પપ્પાએ ફોન કર્યો હોય કે વૈયાય રસોઈ પાણી બનાવી નાખે, રામનામ છે જમવાનું. પણ એને શું કીધું, એમને સામાન ફેરવો એવું કંઈક કીધું, હા એવું, એટલે નહીં આવી શક્યા.
એવું
પણ અમે એને કીધું પણ હવે આવશે, મેતે મેતે આવશે એવું ઓલું હોય તો જાવી ના આવી, ઘરની ફેમિલી છે. એટલે કેમ ઘડીક બાજા બોલ્યા હોય, ઘડીક નો હોય વરાળ, પછી કાંઈ ન હોય. બધા એક મોતીડાના સહી. દુનિયાને એમ થાય કે આને હાવ તરાડ પડી ગઈ છે, તો કોઈને ભગવાન ન પરવા દે એવી ને એવી પ્રાર્થના કરીએ આપણે ભગવાનને કે એક મોતીડાના રહે, માળા બધા માળા રહે, એમ હળી મળીને રહી જમી. તો ઘણું ખુશી પપ્પાએ કીધું કે બેન વૈયાય વૈયાય, પણ એને કામમાં હતા કે એને કીધું કે ના ના ભાઈ, કે મારે થોડુંક સામાનને ફિટ કરવો છે, એટલે એવું છે, એટલે નથી આવ્યા, એટલે એવું છે. અને જો હાલો જમવા બધા, તમે તો બધા જમી લીધું હશે, પણ અમે જમી છીએ ને અમને ભૂલતા નહીં કોઈ.
3 વાગે
અમે પણ 3 વાગે જમી છીએ, 3 નહીં 4 વાગે, હેલા 4 વાગે. એમાં શું છે, થોડુંક એને ટીવી નું કામ હતું રિપેરિંગ નું, આ રહ્યું બતાવી તો જાય તો એ બિચારા ખોલી. એમાં શું છે, હા
ક્યાં?
બહુ મહેનત કરી.
આખો બહાર કાઢ ને બાજુ બેટા.
આ એ ખુશીન પપ્પા ખોલીને બેઠા હતા. એમાં એમ છે, આ બધું ઝીણી ઝીણી વસ્તુ આવે, એ હાવ ઝીણી નજરથી કામ કરવાનું હોય. આમાં જરાક મિસ્ટેક થઈ ગઈ હોય તો ઓલા કે એમાં સોના કરતા ઘરામણ વધી જાય, એટલે કામ કરતા હોય. એટલે અમે એને ખાવાની એક બે વખત પૂછ્યું, પણ એમ કીધું કે થઈ જવા દે કામ, પણ તોય કે જો કે થોડુંક બાકી રહ્યું છે. તો હવે જમીન થોડોક મેં કીધું જમી લો ને તો ફ્રેશ મગજ થઈ જાય, ઘડીક નીંદર કરી લો, પછી આમાં મગજ હાલે એમ. કેમ કે આમાં અમારા છોકરા નહીં તે આ બેન નહીં તે આમાં ન બેહાડે, પપ્પા પપ્પા કર્યા કરે, તો આમ તેમ વસ્તુ થઈ જાય. ઝીણી ઝીણી સ્ટાન્ડિસ્ટર બોરિયા એવું બધું આવે, હા ઝીણી નજરનું કામ આવે, એટલે બહુ સંભાળીને કામ કરવું પડે. તો એવું છે, એમાં ટીવીનું કામ, એલઈડીનું ને આવું આવે ઝીણું ઝીણું, આમ માથાના દુખાવા વાળું છે. અને હું કહે સાહેબ કોમેન્ટમાં,
કોમેન્ટ આવી છે એ વાંચવાની છે આપણે આજ.
હા તો
પાછળના વિડીયામાં જેની કોમેન્ટ આવી હતી ને એને.
હા, આમાં સાહેબભાઈ કે એ પ્રમાણે બોલે એ સાંભળજો. હું બોલીશ તો કંઈક શબ્દ આમ તેમ થઈ જાય એવું થાય.
પારુલ મહેતા, એટલે પારુલ બેનનો કોમેન્ટ આવી.
લાઈવમાં છે બેટા હે
નહીં, એટલે ઓલા વિડીયામાં જેની આવી હોય ને.
હા હે
જય શ્રી કૃષ્ણ નીતાબેન.
હા, જય શ્રી કૃષ્ણ બેન બધાને.
અને એની પછી મહેતા જ્યોતિબેન.
મહેતા જ્યોતિબેન રાજકોટ વાળા બેન,
હા એ હા, એની આવી જય માતાજી ભાભી.
જય માતાજી, જય માતાજી બેન, બધાને સારું, તમને અમને સારું બધાને.
જે આમાં કોમેન્ટ કરશે ને એની આગળના વિડીયામાં બોલાય.
આ એ મને તો એ તું બોલ બેટા, મને નહીં ફાવે મારો દીકરો.
હા, એટલે જે આગળના વિડીયામાં કરી હતી ને એ આમાં બોલાય ને આમાં કરશે એ આના આગળમાં બોલાય એમ કોમેન્ટ.
હું તો ખુશીબેન. હા તો હાલો અમારા લસણિયા બટેટા ખાવા જ્યોતિબેન, જુઓ બનાવ્યા ભાભીએ તમારા.
મસાલો નાખ.
બધી જેટલી મારી નણંદુ છે ધરમના, એ બધી બહેનોને જુઓ કહું છું કે આવજો, ભૂલ ચૂક થઈ હોય.
મેન તો એક જ છે.
અને
મેન તો મારી નણંદ છે જ તે, આપણે તો એ દીકરી કરતા દીવો મસ્ત ઉજળો છે એમ.
અજમીના ફ્રોમ કેનેડા, કેનેડાથી એક કોમેન્ટ આવી.
કેનેડા, હાલો અમારા કેનેડા વાળા બધા જો આવું થાય, બોલતા ન આવડે.
કેનેડા નહીં, કેનેડા.
અમારી રસોઈ પાણી જો આવી અમારી દેશી કાઠિયાવાડી છે, તો અમે બનાવી છીએ. બધાને જય માતાજી, જય ભૂત ભવાનીમાં, જય મેણીમાં. લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને અમને નહીં ભૂલતા, અમે તમને નહીં ભૂલીએ.
હરગવાની કઢી ખાવા હાલો.
અને સરગવાની કઢી ખાવા જમવા પધારો.
હા
જો અમારું કાઠિયાવાળું ભોજન છે આ, બહુ મીઠું મધુર મસ્ત છે.
હા, લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો.
લાઈક સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
કોમેન્ટ કરશો તો તમારું આગળના વિડીયામાં નામ બોલાય.
હા, એવું તું બોલ તો એ મને નહીં ફાવે, હું બોલી જા.
હા હા, કોમેન્ટ કરશો ને તો આગળના વિડીયામાં દેખાય તમારી કોમેન્ટ.
કોમેન્ટ. હા, એ જયભાઈ કે એની વાતને સાંભળ્યો. જય માતાજી, આવજો બધાય.